કપાસના ખેડૂતોમાં ભારે સંતોષ ફાટી નીકળ્યો છે. સરકાર દ્વારા ઘોષિત કપાસ આયાતની નવી નીતિને લઈને ખેડૂતોમાં તીવ્ર નારાજગી વ્યાપી રહી છે. ડીસા ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થઈને સરકાર વિરુદ્ધ અવાજ ઉઠાવતા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ખેડૂતોનું કહેવું છે કે સરકારની આ નીતિ સંપૂર્ણપણે ખેડૂત વિરોધી અને વેપાર પક્ષી છે. આયાતની નીતિ અમલમાં આવતા કપાસના ભાવમાં ભારે ઘટાડો થશે, જેના કારણે ખેડૂતોને તેમના ખેતરમાં કરેલી આખા વર્ષની ભરની મહેનતનું યોગ્ય વળતર પણ નહીં મળે. ખેડૂતોનો આક્ષેપ છે કે સરકાર વારંવાર ખેડૂતોને દેશના અન્નદાતા કહે છે, પરંતુ જ્યારે તેમના હિતની નીતિ ઘડવાની વાત આવે ત્યારે ખેડૂતોને સંપૂર્ણપણે અવગણવામાં આવે છે. એક સ્થાનિક ખેડૂતોએ ગુસ્સે ભરાયેલા શબ્દોમાં કહ્યું, અમારા પરિવારનું ગુજરાન કપાસ પર આધારિત છે. અમે વરસાદ, તાપ, કુદરતી આપત્તિઓને સહન કરીને પાક ઊભો કરીએ છીએ, પરંતુ સરકાર આયાતની નીતિ ઘડીને અમને કંગાળ બનાવે છે. જો અમને યોગ્ય ભાવ નહીં મળે તો અમારા બાળકોના ભવિષ્ય પર સીધો પ્રહાર થશે. બીજા એક ખેડૂતોએ ચેતવણી આપી કે જો સરકાર આ નિર્ણય પાછો નહીં ખેંચે તો બનાસકાંઠા સહિત સમગ્ર ગુજરાતમાં ભારે આંદોલન શરૂ થશે અને સરકારને રસ્તા પરના ખેડૂતોના ગુસ્સાનો સામનો કરવો પડશે. ખેડૂતોનું માનવું છે કે વિદેશથી કપાસ આયાત કરવાથી મોટા ઉદ્યોગપતિઓ અને કપાસના વેપારીઓને સસ્તો માલ મળશે, જ્યારે સ્થાનિક ખેડૂતો પોતાની જમીનના ઉત્પાદન કરીને પણ તકલીફમાં ધકેલાઈ જશે. ખેડૂતોની સમસ્યા વધુ વિકટ બનશે, કારણ કે હાલની સ્થિતિમાં જ કપાસના ભાવ સ્થિર નથી અને નીતિના કારણે ભાવમાં વધુ ગાબડો પડશે. ડીસા ખાતે આપવામાં આવેલા આવેદનપત્રમાં ખેડૂતો સરકારને સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો કપાસની આયાત પર નિયંત્રણ મૂકવામાં નહીં આવે અને ખેડૂતોને યોગ્ય સપોર્ટ ભાવ નહીં મળે તો તેઓ રસ્તા પર ઉતરીને વ્યાપક આંદોલન કરશે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
જય હિન્દ સાથીઓ, જય જવાન, જય કિસાન, જય યુવા. તાજેતરમાં ભારત સરકાર દ્વારા એક અમેરિકાથી આવતો કપાસ, એટલે કે જેને આપણે ઇમ્પોર્ટ કરતા હોઈએ કપાસ, એના ઉપરથી જે લાગતો ટેક્સ હોય છે, પહેલાં ટેક્સ લેવામાં આવતો હતો. જેમ કે આપણે પણ અહીંયાથી કોઈ બહાર વસ્તુ મોકલીએ તો એ દેશમાં એનો પણ ટેક્સ લાગતો હોય છે અને પછી એની કિંમત વધતી હોય છે. તો એ ટેક્સ જે કપાસ ઉપર લગાડવામાં આવતો હતો એ ટેક્સ હમણાં જ ભારત સરકારે નાબૂદ કર્યો છે. આમ જોવા જઈએ તો આપણો દેશ છે ખેતી પ્રધાન દેશ છે, ખેડૂતોની સંખ્યા સૌથી વધારે છે અને દેશની ઇકોનોમીમાં ખેડૂતોનો સૌથી મોટો ફાળો છે. હવે પણ આજની જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે છેલ્લા 10-12 વર્ષથી, ત્યારથી આમ જોવા જઈએ તો ખેતી પ્રધાનમાંથી ઉદ્યોગપતિ પ્રધાન દેશ થઈ ગયો છે. ઉદ્યોગપતિઓને વધારે મહત્ત્વ આપવામાં આવે છે અને ખેતીને એટલું મહત્ત્વ આપવામાં આવતું નથી. તો અમારી આમ આદમી પાર્ટીની એવી માગણી છે કે જે રીતે કપાસ ઉપર જે કર નાખવામાં આવ્યો છે એના કારણે ભારતમાં, ગુજરાતમાં અને બનાસકાંઠા જે આપણો જે કપાસનું ઉત્પાદન થાય છે એ હકીકતમાં જરૂરિયાત કરતાં વધારે થાય છે. તો જો આપણો કપાસ છે, જે ભારત દેશમાં બનતો કપાસ, ભારત દેશમાં ઉગતો કપાસ છે, એનું પ્રોડક્શન, એનું ઉત્પાદન જો જરૂરિયાત કરતાં વધારે હોય અને તમે બહારથી કપાસ જે આવવાનો છે એમાં પણ ટેક્સ નાબૂદ કરી દો, એનો મતલબ કે સસ્તો મળે, તો આપણા જે ખેડૂતો છે, ભારત દેશના ખેડૂતો, ગુજરાતના ખેડૂતો અને બનાસકાંઠા ખેડૂતો, એમને જે કપાસ છે એ પાણીના ભાવે વેચવો પડશે. આઈડિયલી આમ તો અમેરિકામાં ખેડૂતોને 54 લાખ જેટલી સબસિડી આપવામાં આવતી હોય છે, એટલે એ તો સાવ સસ્તા ભાવે અહીંયા કપાસ આપશે. તો અમારી આમ આદમી પાર્ટીની સાથી અમારા વિજયભાઈ, સુભાષભાઈ, રાણાભાઈ અને બીજા અમારા આમ આદમી પાર્ટીના યુવાન મિત્રો, અમે સાથે મળીને આજે એક આવેદનપત્ર આપ્યું છે કે જે કપાસ ઉપર ટેક્સ પહેલાં લગાડવામાં આવતો હતો, જે ઇમ્પોર્ટ આપણે કરતા હતા એમાં જે ટેક્સ લગાવવામાં આવતો હતો એ ટેક્સ પાછો લગાડવામાં આવે અને આપણા દેશનો જે કપાસનું ઉત્પાદન છે એને પહેલું પ્રાધાન્ય આપવામાં આવે એવી લાગણી છે અને અમે આવેદનપત્ર આપ્યું છે. અને જો આમ નહીં કરવામાં આવે તો એક આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી તરીકે આવનારા સમયમાં આ જે તકલીફ, આ જે નિયમ બનાવ્યો છે એનો મજબૂતાઈથી વિરોધ કરશે. જય હિન્દ, ભારત માતા કી જય.